BharatRatn ડૉ.બાબા સાહેબ આંબેડકરની આજે 134મી જન્મ જયંતિ છે, જેની નિમિત્તે Halvad માં પણ શોભાયાત્રાની સાથે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે આ બધા મિત્રો છે, એમની પાસે થોડીક માહિતી લઈએ. બાબા સાહેબની આજે 134મી જન્મ જયંતિ નિમિત્તે કયા કયા ખાસ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું? ગામમાં શોભાયાત્રાની કાઢવામાં આવી.
આજે 134મી જન્મ જયંતિ નિમિત્તે વિવિધ શાહુજી મહારાજ, જ્યોતિબા ફૂલે, ગૌતમ બુદ્ધ, ડૉક્ટર BR Ambedkar, Baba Saheb એમના બધાના પ્લોટ તૈયાર કરવામાં આવ્યા અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મહામાનવ, વિશ્વરત્ન, બોધિસત્વ, સિમ્બોલ ઓફ નોલેજ, જે આજ મારા મુખે જે સિમ્બોલ ઓફ નોલેજ શબ્દ આવી ગયો છે તો જરા એની વિશે પણ કહી દઉં કે બાબા સાહેબને સિમ્બોલ ઓફ નોલેજ એટલા માટે કહેવામાં આવ્યા કે ભારતની અંદર ડીઓસી, ડૉક્ટર ઓફ સાયન્સ નામની ડિગ્રી જે 8 વર્ષની અંદર પૂર્ણ કરવામાં આવે, એમાં ભારતની અંદર આખા બે જ વ્યક્તિએ પાસ કરેલી. એક KR Narayan, એમને 8 વર્ષમાં પાસ કરેલી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે 2 વર્ષના 11 માસમાં પાસ કરેલી. એટલા માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને સિમ્બોલ ઓફ નોલેજ, જ્ઞાનનું પ્રતીક કહેવામાં આવ્યા. જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ.
દર વર્ષની માફક આ વર્ષે પણ શોભાયાત્રાની સાથે Halvad શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકો પણ જોડાયા. હવેના કોઈ સાંજના કાર્યક્રમો કંઈ હોય?
આગળનો તો કાર્યક્રમ ખાલી એક પોલાદ વિધિ હતી અને બીજુંનો કાંઈ કાર્યક્રમ નથી. પણ આજના કાર્યક્રમમાં જે જોડાયેલ Halvadની ધર્મ પ્રેમી તમામ જનતા તથા પોલીસ સ્ટાફ, પત્રકાર મિત્રો તેમજ Halvadના વેપારી મંડળ અને દરેક સમાજના આગેવાનોએ જે સાથ અને સહકાર તન મન અને ધનથી આપ્યો એ બદલ અમે સર્વનો આભાર માનીએ છીએ.
ડૉક્ટર બાબા સાહેબની 134મી જન્મ જયંતિની ઉજવણી Halvad મુકામે સમગ્ર બહુજન સમાજ દ્વારા આયોજન કરવામાં આવેલું. આ આયોજન Halvad બસ સ્ટેશન પાછળથી લઈ સરાનાકાથી લઈ લક્ષ્મીનારાયણ ચોક, દંતેશ્વર દરવાજા થઈ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલે આ રેલીને પૂર્ણ કરવામાં આવે છે. આ સમગ્ર રેલી દરમિયાન ગ્રામની અંદર ગામના સર્વ સમાજના લોકોએ, વેપારી લોકો, પ્રબુદ્ધ નાગરિક લોકોએ એમને ખૂબ જ સાથ અને સહકાર આપેલ છે. વિવિધ સ્ટોલોનું પણ આયોજન કરી શકે, જેથી શાંતિને સંપૂર્ણ રીતે રેલી પૂરી થાય એ આયોજનમાં અમને ખૂબ જ સાથ અને સહકાર આપેલ છે.